આ બધું શું વચમાં પડ્યું છે?
આ સ્મિત જો ને હવાર હવારમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાયને.
શું કરે તો? શું બનાવશ?
આ જો મેથી હવે બપોરાનું કરવું પડશે ને, દસ વાગ્યા, દસ વાગ્યે તો અમારે સ્મિતભાઈ હજુ તો નવરા નથી તો જમવાનું બનાવું, મેથી સમારું.
સ્મિતભાઈ તોફાન કરે છે. હા ધંધિયાભાઈ, તોફાન કરે?
આજ તો હવાર હવાર નો ફોન કરે છે. આખું ઘર રમણ ભમણ કર્યું. આપણે ગમે એટલું સારું રાખવીને રેવાતું નથી ઘરમાં. જોઈ લે હે ને, ગાંડા કાઢે હે ને. હાલ મેથી સમારવા માંડ ગાડી.
એ ગંડભાઈ, હામું જો તો બેટા,
શું હામું જોવે?
હામું જો તો.
એને ગુડ મોર્નિંગ એ ન બોલે, જય માતાજી બોલતો.
ગુડ ગુડ મોર્નિંગ નો આવડ
શું વેસાવા આવી છે?
વેચા હું એ જો તો.
ચાલુ નહીં કર્યો હજી.
ચાલુ જ છે.
ખાવા સ્મિત, હાલ ખાવા. ખાઈ લીધું બેટા? ખાવા. જો હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે મેથીની અસલ મજાની ભાજી બનાવી નાખી છે અને બાજરીના રોટલા અને ઘઉંની રોટલી અસલ મજાની બનાવી નાખી છે. તો હાલો બધા ખાવ. બે જાવ, હાલો આમાં આસની પાથરીને બે જા.
બાને જ બોલે બાન.
બા હાલો ખાવા. બસ લો બે જાવ. અને શું કહેવાય અને ઘોડા ગાડી? આ ઘોડા ગાડી જા દે, જા દે થોડી
અમદાવાદ અમદાવાદ આમ કરી આગી ના જવા દવાય રિક્ષા વાળા ના
આમ જા દે, આમ આખી નાખી ઘોડા ગાડી નો આવે રિક્ષા વાળા ભાઈ. લ્યા હામું જઈને હાલ.
અલા ખાઈ અલા ખાઈ
જો એટલે ભાઈબંધ મળે એટલે ભાઈબંધ ભાઈબંધ ખાય,
અલા ખાઈ અલા ખાઈ ખાઈ ને
ખાવા પૂરતા જ તે ભાઈબંધ હો પાછા. હમણાં જોજો ઘડીક થાય છે ને તો
પછી કે છે કે હાલ વાલા નીકળ.
તું કોણ ને હું કોણ તો ના કહેતો ટેંગે ટેંગે કહેતો, ટેંગે ટેંગે કહેતો એકવાર. એ પુષ્પા
કંગે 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 કંગે
દેખાણ
આલે તે
આ ઓલા બે બાલો એને મારીને લઈ આવ્યો.
કાકડી રે કાંઈ દેવું.
કાકડી ને ઓલા કાસબાન દેવાની હોય. જરાક દે, જરાક લઈ લે.
લાય જરા કાંઈ દેવું. હું કાંઈ બહાર હાલે આ તો ખાઈ લે. આ નાની નાની લાડી.
લાડવો લાડુ
આ કેમ પુષ્પા સ્ટાઇલ કરે જોઈને આયા છે ખબર પિક્ચર.
બા લાવો ચા.
કાકડી ખાય.
કાકડી ખાવી તો જરાક લઈ લે, કાસબા હાટું લાવ્યો પેલો કાપીને દેવો.
હમ.
શું
ના.
ક્યાં ગયો તો?
તમે.
કામે ગયો તો?
હા.
આપણા ઘરમાં મોટો જબરો ઉંદરડો આવ્યો છે, આજ તો પકડવો પડશે. અહીંયા હમણાં આવ્યો તો અત્યારે આમ જતો રહ્યો છે. લાય આપણે આ પિંજરામાં હે ને એક ટમેટું મૂકી ઉંદરડાને આજ પકડવી.
ઉંદરો
બારો ગયો,
બતાડો તો.
હમણાં બતાવવું. ટમેટું એક મૂકવા દે પેલા, એમાં પકડીને આજ તો બાર આઘો નાઘો મૂકી આવો છો હે ને.
હા.
આજ તો ઉંદરને પકડવો પડશે, નકર સ્મિતભાઈના કપડા તોડશે. હાલો, અને અહીંયા મૂકી દઉં પ્લેટફોર્મ ઉપર.
હાજી લેતા આવું ને.
શું લેતા આવું?
ઉંદરો.
ઉંદરડો હમણાં આવશે ખાવા. ટમેટું રોટલી બે નાખ્યું છે અંદર. હમણાં રોટલી ખાવા આવશે ને પછી તને દઈશ. તારે શાક ખાવાનું છે? શેનું શાક ખાવું છે?
હા.
ટમેટાનું? ટમેટાનું શાક ખાવાનું. બીજું શું ખાવાનું? ટમેટું ભાવે તને? એટલે સ્મિત એ ટમેટું ખાય આમ જો. અસલ અસલ, વેરી ગુડ. એમાં પાછું ન ખાય એવું હે?
નાઓને ખાવું હું.
હાલ આટલું ખાઈ જતો. હમ ગળું ગળું.
હજી પેલું લાવ લાવ નો ને.
અત્યારે રાતે ખા. હાથ તો ધોયેલા હે ને?
હમ.
જે પેલા બાથરૂમમાં ધોતો આય.
હા, ધોયા હે.
હારા ધોયા ને બાર ગેંડીએ ધોતે જા.
હા. હમ.
જા પછી ખાઈજે.
ધોયા.
અને તું ગયો તો ક્યાં મને કે?
કામે.
કામે ગયો તો કેટલા રૂપિયાનું કામ કરીને લાયો?
દસ રૂપિયા.
દસ રૂપિયાનું. આજે અમારા સ્મિતભાઈ કામે ગયા હતા, દસ રૂપિયાનું કામ કરીને લાવ્યા છે. દસ રૂપિયા બતાવો બધાને. હાલો બતાવો દસ રૂપિયા.
હો.
હા બતાય બતાય.
પછી.
આપણે હાનની વાળું ને ટમેટા મોળી નાખા. હવે શાક બનાવશું. તારે દૂધ પીવાનું છે?
હમ.
દૂધ પીવાનું છે?
હા.
હાલો.
દયા.
હા,
તું દયા ને.
આપણે હવે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે સ્મિતભાઈનું. દૂધ ગરમ પણ થઈ ગયું છે. હવે એને ઉતારી લઈશું નીચે. અને આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે અસલ મજાનું. અને આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. હવે વાળું કરવા બેહવાનું છે, પણ અમારા સ્મિતભાઈ ગયા છે બાર રમવા. હજી તો સાત વાગ્યા તો હજી તો બાર ને બાર રમવાનું બહુ એને ગમે. તો આજનો અમારો વિડીયો બ્લોગ આવો રહ્યો છે. તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.